એલા તારામાં બુદ્ધિ જ ન.
મારામાં કેમ બુદ્ધિ નથી? કોના પાસે મગજ છે ને કોના પાસે નથી તમને ખબર છે?
મને બધી ખબર છે. તો એમ નહીં તો હવે હલ્લર આવ્યું તું આપડે, તો તું ગયો કેમ નહીં?
હા લે, હલ્લરમાં હું થોડો જાઉં.
લે હલ્લરમાં તું ન જા તો કોણ જાય? અહીંયા તો
વાહ,
તને મેં મારી વાડીયા કામે રાખ્યો
મને કામે રાખ્યો ઈ તો સાચી વાત, પણ કઈ હજાર રૂપિયામાં થોડું કઈ પોહાય.
તો કાંઈ નહીં. તો ઓલું તો કરીએ, ઓલા ના ઓલા સા પાણી પાવાના છે એને જ પાયે.
હું નહીં જાઉં, મને બે હવાઈ ગયો.
અહીંયા તો આખો દી ખાટલે બે ઈત રહેવું બે ઈત રહેવું, કઈ કામ તો કઈ કરતો ને.
વાહ, આજે તમે કઈ કામ કરો?
એટલે અહીંયા તો હું શેઠ સૌ તારો, હું કામ કરું?
વાહ, હા હા ભલે શેઠ લ્યો તો હવે હું સાદી આવું.
હાદી એના ઓડીમાં બનાવેલ છે.
એ હારું લેતો હો.
હા મારો માણા પણ ઊંધા ઊંધા જ કામ કરે ને એને ન ખબર પડતી હું કરે ઈ જોયો.
લ્યો રામજી દીદા, આ સા હે તમારે પીવી છે?
હા ના ના મારે ના પીવી.
આ તો હું દેતો આવું ને.
લે લે થોડીક પીતો જાવ પી.
આમાં પાછા આમ સ્વાદ વાળી ચા પછી બધું નાખીને બનાવી પછી.
હે પકડ પકડ.
ક્યાં હું છું બાપા?
અહીંયા તો કેટલી સા ગરમ છે, મને બાળો.
હાથી તમારે જોવું જોઈએ ને ગરમ કેટલી અહીં. લ્યો હવે હું સા દેતો આવું.
ઈ બધું તો ઠીક, આ પાણી જેવી કેમ સા કરી?
હા,
દૂધ નતો આપડે?
પણ તમને ખબર તો હતી, તમે અમને દૂધની સેલ લેવા જ ના મોકલો સવારે.
એ લે
હવે હાલ છે દાડિયા ના ખબર છે, જવા દો ને.
દાડિયાને ક્યાં ખબર છે? રાતે રાતે ઈ ભલે જો. હવે હું અહીંયા બેઠો કઈક તો કામ કર્યું.
આવો આવો ગાંઠિયાભાઈ, તમારું જ કામ હતું. લ્યો
હું જોઈ ભાઈ, મારું કામ હતું.
થોડાક પૈસા જરૂર આપણે બેન આખ્યાન જોવા જવું હોય તો ગામમાં.
પૈસા તો મારી પાસે ના, તમારી પાસે છે.
મારી પાસે ને તો હવે કાંઈક તો વિચારવું પડશે ને પૈસા લેવા માટે.
એ ઓલો ડોહાન છે તે હાલો
એને તો દોહાનું લુખું કરી નાખ.
હાલો.
એને ઓલો ડોહાનું લુખું તો કર્યું.
ઉધરે થઈ ગઈ હે મારી બેટી, મજા ના આવતી. એક કામ કર્યું, રહોડામાં તાટો મારતા હું. હા ઓલો મારા માણસ હે કઈક આમ ઊંધું સીધું નહીં કર્યું હોય ને, મિનિટ મિનિટ નહીં કર્યું હોય ને. આહા આટો મારવા જવા દે હવે.
એમ ગાંઠિયાભાઈ રામજી દા કાજા.
ઓય બાપા,
ઓય બાપા,
મને કે દેખાતું જ નથી.
આ રામજી દાદા હતા ઝૂંપડીમાં.
હું રામજી દા પાડ્યા રાખો તમે
પાયડા કરી દા
એટલે લે પૈસા ના લાગો. આ તમે બે કેમ સુધરી જા?
સુધરી જવું પડે ને.
સુધરવું તો પડશે ને, જરૂર હોય તારે કે સુધરવું. બેહો બેહો.
કેમ ખોટી રાખી?
હા હોટ
ઈ હોટી મને એવું છે ને પગ દુખે એટલે.
લાવ લાવ કુતરી દે.
ના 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 ના, પગ ના તારા કસરવા, મારા પગ તોડી નાખી તું પાછો.
અમારું કોઈ કામ છે? તમારે કામ હોય તો કેજો પાછું.
હા એલા કામ તો છે ઓ તારું.
બોલો બોલો, શું કામ?
ઓલા પણ ભેંસું બેઠી ને
હમ
હા
એ ભેંસું ના પોદા લેવાના છે.
લઈ લેવી.
હા તા લેતા.
પૂછી તો કરે, આપણો મેળ થાય ને કે આપણે પણ મળી જાય.
તો તને
આપણે હાલો તો અમે
અમે આ બાજુ આવી.
હાલો હાલો, એ ઓલો તપેલો અહીંયા મેકતા જાવ. આ બા હવે જાવ.
પેલું પડે
હાલા એ આ સુધરી જા બે. સારું છું મારું કામ કરવા મીના, મારા માણસને કામ હતું.
હાલો લોંડીભાઈ, હાલો ફટાફટ પોદા ભરી લઈએ એટલે આપણું કામ થઈ જાય. આ પેલા તગારું લઈ આવો ને લોંડીભાઈ, તમે તો ઊંધા ઊંધા જ કામ કરશો.
એમ ઊંધા કરવા રોજ સવારમાં કાંઈ ઉડવાનું
એલા કામ તો આલા આ કરે છે હવે.
અને કીધું ભોળા વાળ થઈ જાય તારા રામજી દન જેમ.
ઉભાઈ રહ્યો તો પાડીને હાલે કરે.
એ એ તાળે ભેગી પાડ દે આગળ.
જવા દે.
હમણાં કાંઈ લે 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 કરે.
અહીંયા તો
ઓય બાપા,
પાડીને હળી કરે, પાડીને
હું એને મારતો ના એને
પાડી
પાડીને હળી નહીં કરતા. પોદો ભરવો હમણો.
ડોહા તું કઈ ખાને.
પાડીમાં કા કઈ લેવાનું? એને ધોળા વાળ થઈ ગયા કરી ગયા.
ઓય બાપા,
ઓહો એમ કે મને
તમારું નામ ડોહો હે તો ડોહો ને.
હમણાં જ પગે લાગતા હતા, ના કરતા હતા. દાદા હો તમારો
હા
પગે લાગી લો બાપા.
એવો લખન દેખાડે એવી.
હવે તો પગે લાગી તોય મારે
હા
હલો ગંડીભાઈ, ફટાફટ રાખો લો.
નાખો એવું ભરવું મારશે ઓલો.
અહીંયા આવો તો
ઓ બાપા, કેવું મારો ગાંઠ
જા જાઓ તો
બા દો બા દેવી
હવે તું
હરખું કામ કરી પાડી હેરાન ન કરતા પછી આવ્યો ઝૂંપડીએ.
ડોહાને ભરવું હોય તો ભરે.
એની ઉપર ને આની ઉપર દેખ કાઢી લે.
પાડે નહીં પેલા. હવે આપણે એને ભરવું, આપણે વહી જઈએ એવું દઈ દઉં ભરી નાખી. ઓ બાપા, તો થોડી ડોફી
ભાગો ભાગો.
એવું ભરાય થોડું. હાલ આ તો સોરી મારી.
મારો માણસ જો ના રહી ગયો, હજી ના આવ્યો. ઈ ઓલા અલ્લર વાળો મારો ભાઈ બને ને હવાણ કરવા લાગી ગયો છે. અને ઓલા બે કામે કઈક એવું કરે, કામ તો કરે પાછું. ઓલે ઓલે પાડી ની હળી કરે લે.
રામજી દઉં હું છું.
હા તો
ઓય બાપા, હું છું છું રામજી દાદા કઈ થઈ ગયું. ઓય બાપા,
મને આ કાંઈ નતું જોયેલા.
તો
તને ખબર તો છે ને મને ઉધરા થઈ ગયેલી છે.
ઉધરે છું તો વારો ઉધરે બંધ કરી દઉં.
તો વાય બાબા
આ તો હજી ઉધરે. ઓય બાપા, હવે શું કરું મારે? ઓય રામજી દાદા, આનું શું કરું? ઉભા રહેજો, સારું થઈ જાય.
બાબા
મરી નો દાદા રામજી દાદા. ઓય બાપા, ઓય બાપા,
બધા વાઈ નાખી તું.
કુછું હું તમને આ?
અહીંયા તો
ઓય બાપા,
એમાં કવાડી વાળી હું છે ઈ કોદાળી મારી ને કોદાળી મરાય.
એ લે, આ તો ઊંધું મરાઈ ગયું મને.
બાપા.
ઓય બાપા.